પ્રજા પાસે વોટ માંગી સત્તા સ્થાને પહોંચનાર અને મુસીબતોમાં પોતાના ઘરોમાં પુરાઈ જનાર નેતાઓ હવે લોકોના રોષનો ભોગ બની રહ્યા છે. ગાયકવાડી શાસન સમયે vadodara એક આગવી ઓળખ ધરાવતું હતું, પણ આજના શાસકો અને મોટા પગાર મેળવતા અધિકારીઓના પ્રતાપે vadodara અન્ય મહાનગરોની તુલનામાં પાછળ ધકેલાયું છે. વિશ્વામિત્રી નદીના કારણે શહેરમાં પૂર આવી શકે છે તે વાત કંઈ આજની નથી. ભૂતકાળના પૂરના બનાવોથી કોઈ બોધપાઠ લેવાયો નથી. હંમેશા વિશ્વામિત્રી નદી પ્રત્યે દુર્લભ સેવાય છે. વિશ્વામિત્રી નદીને પુનર્જીવિત કરવાના પ્રયાસો પાલિકા તંત્ર કરતું નથી. નદીના કાંઠા વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામો સામે પાલિકા તંત્ર મૂક પ્રેક્ષક બને છે અને શહેરમાં નાના મોટા દબાણો સામે સુરવીર બને છે. ફરી આ વખતે તંત્રની અનઆવડત અને પૂરતા આયોજનના અભાવે શહેર પૂરના સંકટમાં આવ્યું છે. વોટ માંગવા ઢોલ નગારા વગાડી લોકોના ઘરો સુધી પહોંચતા નેતાઓ લોકો જ્યારે મુસીબતમાં હતા, બે બે દિવસ સુધી પાણી ન મળ્યું, જમવાનું ન મળ્યું ત્યારે ન દેખાયા, તે સમયે નેતાઓ પોતાના ઘરમાં પુરાઈ રહ્યા. હવે જ્યારે પાણી ઉતરી રહ્યું છે ત્યારે ફરી પાછા ફોટો સેશન કરવા મદદનો ઢોંગ કરી રહ્યા છે. હરણી વિસ્તારમાં વાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષા વકીલ પહોંચતા સ્થાનિક લોકોએ હુરિયો બોલાવ્યો હતો. છેલ્લા 3 દિવસથી ભગવાનના સહારે હરણી વિસ્તારના લોકો જીવી રહ્યા હતા, ત્યારે આજે સફાઈ કરાવવા પહોંચેલા ધારાસભ્ય મનીષા વકીલ સામે લોકોએ રોષ ઠાલવ્યો હતો.